ત્રીજું વાયક રે આ પાવાગઢ મોકલું રે. ઓને જાવો જાવો હનુમાન મારા મારા, આવા વીર રે એવા જઈને રે કેજો રે. આ કાયકા મારી માતને રે. ઓને આવો તો જાશે માડી માડી, આવા પ્રાણ રે હાજી.
હા બાદશાહ હા.
એવો હરજી રે પુરાણો રે. આ જોધાળાની જેલમાં.
હા બાદશાહની મોજ હા.
ઓને જોઈ રહ્યો માડી માડી માડી, આવી વાત રે આજી. એવા આવીને છોડાવો રે. આ જોધારાની જેલથી રે.
હા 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 બાદશાહ હા.
ઓને આ બાદશાહ માડી માડી માડી, મને મારે અંતલના માર રે આજી.
જોદાળાની રે લખી રે. અને આવો તો માડી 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 બાદશાહ કાઢે મારા પ્રાણ રે. જોતા એ જોતાળાની જેલમાં આયા રાયા કાકા માને હલજવા. એ હલો જોવા હલો જોવા કાકા માને હલજવા.
હા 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 હા.
એ કમા જો યાર કમા જો ખરા કરું ને કમા જો. એ કમા જો યાર કમા જો ખરા કરું ને કમા જો. એ રવાયા યાર રવાયા મારી રવાયા. એ ગોદાળાની જેલમાં રમવાયા કાકા માને હલજવા. એ બાદશાહ હારે માર મે કાકા માને હલજવા. એ બાદશાહ હારે કાળી રમે કાકા માને હલજવા. એ હલજવા યાર હલજવા કાકા માને હલજવા.
હા હા હા.
એ હરજી વારે આજે આયા કાકા માને હલજવા. એ હલજવા યાર હલજવા કાકા માને હલજવા. હલજવા યાર હલજવા કાકા માને હલજવા. હલજવા યાર હલજવા કાકા માને હલજવા.
આજે ખમા કજો.
ઓહો, અરે બિરબલ વજીર, એ બંદર, એ બંદર, અરે કોણ છો તમે?
અરે પાવાગઢ થી આવું છું.
ઓ, પાવાગઢથી આવો છો?
અરે હા.
અને શું તમારું નામ છે?
અરે મહાકાળી મારું નામ છે.
ઓ, મહા અને કાળી તમારું નામ છે, તો મારા રાજ્યની અંદર અત્યારે તમારે શા માટે આવવું પડ્યું છે?
અરે મારા ભક્તિ હરજીને છોડાવવા માટે આવી છું.
હરજી તમારો ભક્ત છે? અરે હા, તો તમારો ભક્ત હરજી કેવું દુઃખ વેઠી રહ્યો છે, અને જો તમારામાં એવી તાકાત હોય ને તો છોડી લો.
અરે મારા રામની રજા નથી બાદશાહ, નકર તારા રાય રાય જેવા ટુકડા કરી મારા ગળામાં પહેરાવું બાદશાહ.
અરે બાદશાહ રાય જોર કરને વાલા અભી તો દુનિયાની અંદર પેદા નહીં હોતા. કેમ બિરબલ વજીર? અરે તો જાઓ તમે, પાવાગઢની અંદર અમારું મોગલ રાજ્ય થઈ ગયું છે. જાઓ, તમારા ભક્તોને પૂછવું હોય તો પૂછી લેજો કે પાવાગઢની અંદર મોગલ રાજ્ય છે, કેમ છે કે નહીં?
અરે અભિમાન કર્મ, અભિમાન એ વિનાશનો પાયો છે બાદશાહ.
અમારો
તારું મસ્તક એક દિવસ વધારીને મારા ગળામાં પહેરાવું એટલી તાકાત છે બાદશાહ મારામાં.
અરે ચૂપ!
બાદશાહનું મસ્તક આપવાની વાત તો અલગ, પણ બાદશાહની સામું જોવાની તાકાત હજી કોઈને નથી. માટે પાવાગઢની અંદર અમારે મુસલમાનમાં મોહમ્મદ શાહ બેગડા રાજ કરી ગયો છે. ઈ પણ મારો ભાઈ હતો. કેમ બીબલ વજીર?
બોલો મહાકાળી માતની જય.
માટે.